સુરતમાં રોજે રોજ આપઘાતના બનાવો વધી રહ્યા છે, ત્યારે ઉન વિસ્તારમાં રહેતા યુવાને લગ્નના એક મહિના પહેલા જ ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લેતા ચકચાર મચી ગઈ છે. ફિયાન્સી સાથે મોબાઈલ પર ઝઘડો થયા બાદ યુવાન આપઘાત કર્યો હોવાની આશંકા સેવાઈ રહી છે. સુરતમાં દિવસે ને દિવસે આપઘાતના બનાવો વધી રહ્યા છે, તો સચિન વિસ્તારમાં આશિયાનાનગરમાં એક યુવાન ગળે ફાંસો ખાધેલી હાલતમાં મળી આવ્યો હતો. મૃતક તંજીમ ખટીકના 6 જાન્યુઆરીના રોજ લગ્ન હતા. મોબાઈલ ફોન પર વાત કર્યા બાદ તંજીમે ફાંસો ખાધેલી હાલતમાં મળ્યો હતો, જે અંગે પોલીસે તપાસ શરૂ કરી છે. પરિવારજનોએ જણાવ્યું હતું કે આપઘાત પાછળ ફિયાન્સી સાથે ઝઘડો થયો હોવાનું અનુમાન વ્યક્ત કરાયું છે. મૃતક તંજીમના બનેવી રમઝાન કુરેશીએ જણાવ્યું હતું કે પત્ની ભેસ્તાન સંબંધીને ત્યાં ગઈ હતી, બાળકો ઘરમાં હતા. બંને બાળકો ભોજન કરાવી તંજીમે ઘર બહાર મોકલી આપ્યા હતા. ત્યારબાદ મોબાઈલ ઉપર ઘણી લાંબી વાતો કરી હતી. પછી ખબર નહીં શું થયું ને ફોન ફાંસો ખાધેલી હાલતમાં મળ્યો. તંજીમ દુકાન પર કામ કરતો હતો. એક વર્ષ પહેલાં જ સગાઈ થઈ હતી. 6 જાન્યુઆરીના રોજ લગ્ન નક્કી થયા હતા. બે ભાઈ અને ચાર બહેનોમાં તંજીમ પરિવારનો લાડકો હતો. આપઘાત પાછળ ફિયાન્સી સાથે મોબાઈલ પર ઝઘડો થયો હોવાનું અનુમાન અને ગુસ્સામાં ફાંસો ખાધેલો હોય તેમ લાગી રહ્યું છે. હાલ તો પોલીસે તપાસ શરૂ કરી હોવાનું પણ જાણવા મળ્યું છે. હર્ષદ સેઠા સાથે અઝહર કુરેશી.